લીલી અને ટીલુની જગ્યાએ એમના ફોટાના દર્શન કરાવી દઉં, કેમ કે આ ખૂણો એટલો બધો ખાલી લાગતો હતો લીલી વગર અને ટીલું વગર. ટીલુને યાદ બહુ જ કરે છે, જોઈ શકો છો. હવે આપણે એક ગૌ માતા દોઈ રહ્યા પછી પેલી ગૌ માતાને દોવાની છે. અને મિત્રો, તમારો બધાની કોમેન્ટો આવતી હતી કે ટીલું અને ટીલુને શું થયું? તો ટીલું ને લીલુને ખરવા મુવા થયો હતો, રિપોર્ટ કરાયો તો ખરવા મુવા જ થયેલો છે મિત્રો. તો તમારા જય દ્વારકાધીશ, જય ઠાકર, ગુડ મોર્નિંગ ભાઈઓ, કેમ છો બધા મજામાં? તો આજના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે વહેલા આપણે 6 વાગે ફાર્મ ઉપર આવી ગયા છીએ. તો બધાને વેરી વેરી ગુડ મોર્નિંગ. આ છે આપણા ફાર્મનો નજારો. શિવાની તમ્મો દોરાઈ ગઈ છે અને હવે આપણી કાબરી તો ખોણે થોડું ખાધું છે અને દૂધે નીકળવાનું અડધું ખોણ પડ્યું છે, 50% જેવું દૂધ આપ્યું છે. પણ આપણી આરી ગાય હજી ખોણ ખાતી નહીં, આજે આને દોવા આલ્યું નથી કાળી, એટલે હવે ટ્રાય પાછો પણ કરશું, કેમ કે થોડી થોડી ચાર બાર ખાય છે પણ દોવામાં ગરીબ છે. પણ કહેવાનો મતલબ આજ ખોણ વગર ઊભી ના રહી, સમજ્યા? ખોણ ખાય તો દોવા હાલે. અને આ બાજુ આપણી ભેંસ દોરાય છે. અને આપણી ટીલું અને લીલુની જગ્યા તો હવે ક્યારે ભગવાન માતાજી મસ્ત મજાની અહીંયા વાસળીઓ આપે, આ જગ્યા ઉપર જ આપણે આ બાજુ લીલીને આ બાજુ ટીલુને બાંધીએ. તો કેમ છો બધા મજામાં? અને હવે તમારા માટે ડેલી વ્લોગ હું લાવતો રહીશ અને સાંજે 7:30 ડેલી વ્લોગ આપણે અપલોડ કરશું અને એ પણ ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં તમને જાણ કરી દઈશું. તો મિત્રો, કેમ છો બધા મજામાં? ફરીથી એકવાર. અને આપણે આ ગાય પણ વિયાવા થઈ રહી છે, પંખોડી તો કમ્પ્લીટ સેટ થઈ ગઈ છે. અને તમને બધાને કીધું હતું એમાં બે ગાયો હું નવી લાવ્યો છું. આ કઈ નસલની ગાય છે તો તમે બધા કોમેન્ટ કરો. બંને ગાયો ગાભણ છે અને કઈ નસલની છે તમને ખબર હોય તો એક મસ્ત મજાની કોમેન્ટ કરો. અને એમાં એવી પણ કોમેન્ટ કરજો આ શું કિંમતમાં આવે છે અને આનું દૂધ કેટલું કરે, ટાઈમનું દૂધ કેટલું કરે, તમને બધાને આઈડિયા હોય તો એક મસ્ત મજાની કોમેન્ટ કરજો. અને આપણી દડી પણ ટૂંક સમયમાં હવે વિયાવાની છે. તો મિત્રો, હવે ડેરી દૂધ ભરાવા જવાનું છે, તો મળીએ મોડા, બરાબર? જય જય ગૌ માતા. મિત્રો, હવે આપણી કાળી ગાયને જુઓ, જો ખોણ ખાશે તો દોવા દેશે, ના તો હજી એની ટીલુને યાદ બહુ જ કરે છે, જોઈ શકો છો.
વાહ પ્રેમ, ગૌ માતા તારો પ્રેમ. ભગવાન માતાજી, તમે બધા પ્રાર્થના કરજો જલ્દી બંને ગૌ માતા સેટ થઈ જાય. આ તો ખોણ ખાવામાં થોડું થોડું પડી તો સેટ થઈ જશે, પેલી પણ સેટ થઈ જાય એ બધા પ્રાર્થના કરજો. અને આ તો બહુ એટલે બહુ જ યાદ કરે છે ટીલુને, તમે જોઈ શકો છો. માનો પ્રેમ તો માનો પ્રેમ કહેવાય સાહેબ. क्या करें, हम सब लोग प्रार्थना करते हैं। આપણી ગાય દોવા લેલી છે, કાલ સાંજે દોવા લીધું, અત્યારે સેટ થઈ ગઈ છે. અત્યારે સવારમાં ખોણ નથી ખાતી એટલે થોડી આગા પાછી દીધી, પણ અત્યારે 7 વાગે દોવા આલે છે. હવે આપણે ગૌ માતાએ દોવા આલ્યું છે એટલે થોડું દિલ ખુશ થઈ ગયું છે, કેમ કે ગાયો વજણી હોય એટલે આપણા જીવને શાંતિ ના હોય. અને આ પણ આપણી કાબરી ધીમે ધીમે ખાય છે એટલે સારું કહેવાય. ખોરાક ખાય ને તો શું સેટ થઈ જાય બધી રીતે. તો મિત્રો, ગાય દુવાલું છે અને હવે ગાયને કમ્પ્લીટ દુવાનું ચાલુ છે અને મળીએ હવે વળી કંઈક નવા રૂપરંગ સાથે. તો મળીએ હવે સીધા સાંજે, બરાબર? જય ગૌ માતા. સાંજના લાઈવ મિલ્કિંગમાં પણ તમને બતાવી દઈશું કે ગૌ માતાએ કેટલે દોવા આલ્યું નહીં દોવા આલ્યું એ પણ તમને અપડેટ કરી દઈશું. તો મિત્રો, તમે બધા સપોર્ટ કરજો. ટીલું અને લીલું ની યાદમાં આપણે બ્લોગ બનાવતા રહીશું અને તમે બધા ભાઈઓ સપોર્ટ કરતા હોય તો એક મસ્ત મજાની કોમેન્ટ કરો કે હા ભાઈ, અમે તમારી સાથે જ છીએ. તો એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. જય ગૌ માતા. મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે બંને કાબરી ગાય અને કાળી ગાય ચાર બાર ખાવા માંડી છે. અને હવે આપણે અત્યારે આવી ગયા છે ફાર્મ ઉપર અને તમને લીલી અને ટીલુની જગ્યાએ એમના ફોટાના દર્શન કરાવી દઉં, કેમ કે આ ખૂણો એટલો બધો ખાલી લાગતો હતો લીલી વગર અને ટીલું વગર, તેથી મેં મસ્ત મજાનો અહીંયા એક ફોટો લગાવી દીધો છે. અને એક ગુડ ન્યૂઝ છે કે તમે લોકો બધા કહેતા હતા કે ભરત, તમને એવી એવી વાંસળી મળી જશે, તો પાલનપુર માધવી ડેરીનો આભાર, એ આપણને એક મસ્ત મજાની વાંસળી આપી રહ્યા છે. એમને જેવી ખબર પડી તો એમને કીધું કે એક વાંસળી હું તમને કાબરી આપીશ, જેથી તમારા YouTube family, Insta family, Facebook family બધા એ વાંસળીને બહુ લાગણીસર રાખતા હતા કાબરીને, એટલે તમે ભરતભાઈ વાંસળી લઈ જજો. તો એ આજે વાંસળી આવી રહી છે મિત્રો.
તો મળીએ હવે સાંજે. તો ભાઈઓ, આપણે આવી ગયા છે સાંજે ફાર્મ ઉપર 4:30એ અને કાબરી ગૌ માતાને દોવાનું બાકી છે અને આ ગૌ માતા દોવા આવે છે. એટલે બધાને તમારો આભાર કે ગૌ માતા સેટ થઈ ગઈ છે. આપણે બધાને સમજીને રેડી વ્યવસ્થિત થઈ ગઈ છે. તો મિત્રો, લીલું અને ટીલુની જગ્યાએ મસ્ત મજાની વાસળી પણ આવી રહી છે. તો જલ્દી આવી જશે તો આ બ્લોગમાં બતાવી દઈશું ને કે કાલના બ્લોગમાં આવી જશે મિત્રો. તો હવે આપણે એક ગૌ માતા દોઈ રહ્યા પછી પેલી ગૌ માતાને દોવાની છે. અને મિત્રો, તમારો બધાની કોમેન્ટો આવતી હતી કે ટીલું અને લીલુને શું થયું? તો ટીલું ને લીલુને ખરવા મુવા થયો હતો, રિપોર્ટ કરાયો તો ખરવા મુવા જ થયેલો છે મિત્રો. તો તમારા પશુને જો ખરવા મુવા આવે તો તમારે શું કાળજી રાખવાની? એક તો ગાય હોય કે ભેંસ હોય તો દવા કરાવી દેવાની અને નાના વાછડાને દૂધ નહીં પાવાનું, એ મેન તમારે ખટક રાખવાની. અને જે પણ પશુને ખરવા મુવા આવ્યો હોય એ પશુને તમારે કમ્પલસરી સેટું જ બોધ દેવાનું, જેથી બીજા પશુને લગતું ના આવી શકે. તો મિત્રો, તમારો બધાનો આભાર અને આવો નવો સપોર્ટ બનાવી રાખજો. તમારા માટે ડેલી વ્લોગ હું લઈને આવીશ. તો મળીશું હવે કાલના વ્લોગમાં. અને ટીલું અને લીલુની જગ્યાએ મસ્ત મજાની વાસળી આવી રહી, એનો પણ વ્લોગ કાલમાં આવી જશે. તો બધાનો દિલથી આભાર. જય ગૌ માતા, જય ગોપાલ.